તો એક વખત હાથ ઊંચો કરી અને ભારત માતા કી જય બોલજો. ભારત માતા કી, ભારત માતા કી.
તો વિઝ્યુઅલ આવી થોડીક વાર તમે બહાર રહ્યો ને તમે.
વિઝ્યુઅલ ખાલી.
આ પગમાં પેલું.
ભારત માતા કી. આમાં મને એવું નથી લાગતું કોઈના હાથ નીચા હોય, એટલે સર્વસંમતિ છે.
નમસ્કાર. ગયા 2 દિવસ પહેલાં જે બનાવ ગોંડલની અંદર પાટીદારના એક સગીર પુત્ર સાથે થયેલો હતો, તે બનાવ સંદર્ભે પાટીદાર આગેવાનોએ એક મિટિંગ રાખેલી હતી, જેમાં હું પણ સામેલ હતો. આ મિટિંગની અંદર એવી અમારી માંગ હતી કે આરોપીઓનું જે ગુજરાત સરકારશ્રીના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીશ્રીના આદેશ અનુસાર રિકન્સ્ટ્રક્શન અને એનું સરઘસ કાઢવાની બાબતની અમારી માંગ હતી, જેમાં પોલીસ તંત્ર દ્વારા બે આરોપીઓને પકડી પાડી અને નામદાર કોર્ટમાં રજૂ કરી જેલ હવાલે કરાયા છે. જેથી એવું લાગી રહ્યું છે કે અમારી પ્રથમ માંગનો જ ફિયાસ્કો પોલીસ દ્વારા કરવામાં આવેલ છે. જે બાબતે અમે ખૂબ અમારી જે આશા હતી એની ઉપર પાણી ફરી વળ્યું હોય એની નિરાશા પણ અમારી અંદર હાલ જોવા મળી રહી છે.
આજે ગોંડલની અંદર 2 દિવસ પૂર્વે પાટીદાર સમાજના એક યુવાન પર જે રીતે હુમલો થયો છે એ ઘટનાની જાણ થતાં આજે હું, જયેશભાઈ રાદડિયા, અલ્પેશભાઈ ઢોલરિયા અને બધા આગેવાનો હોસ્પિટલે યુવાનના ખબર અંતર પૂછવા માટે આવ્યા હતા. અમને એમના પરિવાર, એમના માતા, એમની બહેન અને સમાજના આગેવાનોએ વિનંતી કરી છે કે આ ઘટના એ ખૂબ નિંદનીય છે, ગંભીર છે. આ ઘટનાની તટસ્થ રીતે તપાસ થાય, આ ઘટનામાં સમાજની જે માંગણીઓ છે એ પ્રમાણે ઘટતી કલમનો ઉમેરો થાય અને ભવિષ્યમાં પાટીદાર સમાજ નહીં, એ સૌરાષ્ટ્ર ગુજરાતના કોઈપણ સમાજના દીકરા સાથે આ પ્રકારની ઘટના ન થાય એવું દાખલારૂપી કામ થાય એવું અમે ગૃહમંત્રીશ્રીને અને સરકારમાં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરીશું. અને આવનારા દિવસોમાં એ સૌરાષ્ટ્ર હંમેશા શાંતિપ્રિય પ્રદેશ છે, એ સૌરાષ્ટ્રની શાંતિ જળવાઈ રહે અને ગુંડાઓ કે લુખાઓ હોય એને કોઈ જ્ઞાતિ નથી હોતી, એટલે એક સમાજથી બીજા સમાજની વચ્ચે વૈમનસ્ય ન ફેલાય અને સૌરાષ્ટ્ર શાંતિથી બધા સમાજો એકસાથે હળીમળીને રહે એ પ્રકારનું વાતાવરણ સ્થપાય એના માટે આ ગુનેગારો ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી અત્યંત જરૂરી છે એવું અમે માનીએ છીએ. અને પાટીદાર સમાજના દરેક આગેવાનોની જે માંગણી છે એની સાથે અમે પણ સહમત છીએ અને અમને વિશ્વાસ છે કે સરકાર એ પ્રકારે એની કડકમાં કડક કાર્યવાહી કરાવશે.
જયેશભાઈ, આજે જે પાટીદાર યુવાન જે જેમને માર મારવામાં આવ્યો છે, આપ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છો, શું છે સમગ્ર મામલો અને શું કહેશો?
ગોંડલની અંદર 2 દિવસ પહેલાં એક પાટીદાર સમાજના યુવાન ઉપર હુમલો કરવામાં આવ્યો. એક જગ્યા ઉપર લઈ જઈ એ યુવાન ઉપર, એના મમ્મી ઉપર, પપ્પા ઉપર જે રીતે હુમલો કરવામાં આવ્યો, આ ઘટનાને વખોડી કાઢી છે. કારણ કે પાટીદાર સમાજનો યુવાન હોય કે કોઈ પણ સમાજનો એક નાનો એવો યુવાન આ રીતે જાહેરની અંદર બોલાવી અને માર મારવામાં આવે એ વ્યાજબી નથી. આ ઘટનાને વખોડી કાઢે છે. આજે અમે આગેવાનો સાથે અલ્પેશભાઈ ઢોલરિયા, ભરતભાઈ બોગરા, આજે અમે હોસ્પિટલ ખાતે અમે બધા આવ્યા છીએ. યુવાનને મળ્યા છે, એના પરિવારને મળ્યા છીએ. સમાજના આગેવાનો, સમાજના યુવાન મિત્રો સાથે પણ ઘણી બધી ચર્ચાઓ થઈ છે અને જે પ્રમાણેની ઘટના ઘટી, જે પ્રમાણેનો બનાવ બન્યો અને એ પ્રમાણે જે કંઈ ફરિયાદ લેવામાં આવી છે એ ફરિયાદની અંદર જે કંઈ હજી કલમો બાકી રહેતી હશે એ પણ કલમ એડ કરવાની અંદર આવે અને ગૃહમંત્રી સાથે પણ વાતચીત કરી અને કાયદેસરની કડક કાર્યવાહી થાય એ દિશામાં અમારી પણ માગણી છે, પાટીદાર સમાજની પણ માગણી છે. અને જે રીતે આખી ઘટના બની, કીધું કે કોઈપણ સમાજનો યુવાનો હોય એ ઘટના ન બનવી જોઈએ. પાટીદાર સમાજનો યુવાન હતો અને નાની ઉંમરનો યુવાન હોય ને જે આવી ઘટના બની હોય, અને એટલા માટે અમે આજે ગોંડલ હોસ્પિટલ ખાતે આવ્યા છીએ. અને હું આ પાટીદાર સમાજ સમગ્ર યુવાન સાથે છે, હું પણ સમાજ સાથે છું ને યુવાન સાથે છું.
ખાસ કરીને કાલ બંધનું એલાન આપ્યું છે, તેને લઈને શું કહેશો અને પાટીદાર સમાજની જે માંગ છે કે જે જાહેરમાં સરઘસ કાઢવામાં આવે તેને લઈને શું કહેશો?
કીધું કે જે સમાજના આગેવાન સાથે પણ અમે બેઠા હતા, સમાજના યુવાન મિત્રો ગોંડલના, એમની સાથે પણ ઘણી ચર્ચા થઈ છે અને એક આગળ ગૃહમંત્રી સાથે વાત કરીને પણ જે સમાજની માગણી છે એ સ્વીકારવામાં આવે અને એ પ્રમાણે કાર્યવાહી થાય એ દિશામાં અમે આગળ પ્રયાસો કરશું.
ખાસ કરીને આજે તમે જે પરિવાર સાથે મિટિંગ કરી છે, તો આવતીકાલે શું ગોંડલ બંધ રહેશે?
તો કે સમાજે બંધનું એલાન આપ્યું છે એટલે એ પ્રમાણે આગળ ચાલુ રહેશે. અને કીધું કે આજે અમે સમાજના આગેવાનો સાથે પણ અમે મળ્યા છીએ. આ જે યુવાનને માર મારવામાં તો યુવાનને પણ અમે મળ્યા છીએ, એના પરિવારને પણ મળ્યા છીએ. એટલે સ્વાભાવિક રીતે શું ઘટના ઘટી હતી, શું કેવી રીતે બનાવ બન્યો હતો, આખું જાણ્યું છે ને એ પ્રમાણે કાર્યવાહી થાય એ પ્રમાણે પ્રયાસો કરશું.
શોષણની ઘટના છે એ ઇન્ડિયાની અંદર જે બનતી હોય એમાં ટોટલ ડેટા એવું કહે છે કે 47,221 2021માં થયેલા, 47,335 જેવા 2019માં. હાલના જે 3 વર્ષના રિસન્ટ ડેટા નથી, પણ ઓલમોસ્ટ 36% કેસ જે ચિલ્ડ્રનના હોય, નાના બાળકોના, એમાંથી 36% બાળકોના પોક્સો હેઠળ નોંધે છે કે જાતીય સતામણી, કોઈ પણ વ્યક્તિ દ્વારા જાતીય સતામણી થતી હોય એવા કેસ. જેમાંથી આ એક કેસ છે કે જે બીજા પાટીદાર સમાજના 4 બાળકોએ પણ બયાન આપેલા છે, જે હમણાં વિગત અમને બહાર આવી એ પ્રમાણે પોલીસ હેઠળ, કે નાના બાળકોએ કીધું કે અમારી જોડે પણ આવી જાતીય સતામણી કરેલ છે, પણ અમે એના ભોગ એને ડરથી અમે કોઈને કહેતા નહોતા. તો આ ભાઈએ જે ખુલીને આવીને કીધું છે તો આપણે એમને આગળ વધારવું જોઈએ, નહીં કે એના વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરી અને આવી ઘટનાઓને દબાવી ના દેવી જોઈએ. હવે પોક્સો એક્ટ હેઠળ જે આ ઘટનાઓ બને છે તેની જાગૃતિ લાવવી ખૂબ જરૂરી છે, કારણ કે દર વર્ષે આ 16% ઇન્ક્રીમેન્ટ થાય છે. કે ધારો કે આજે 100માંથી 36 બાળકો આનો ભોગ બને છે, તેમાં 16%નું ઇન્ક્રીમેન્ટ થઈ જશે આવતા વર્ષોમાં. કેમ? કારણ કે માતા પિતા આવી વસ્તુઓને આગળ હાઇલાઇટ નથી કરતા, બાળકોમાં જાગૃતિ લાવતા નથી. આ બાળકે સામે આલી પોતાની બદનામી એનો પરિવાર વહોરવા છતાં આટલી રીતે આગળ આવી સર્વ સમાજને એની માહિતી આપી. તો જે પણ સર્વ સમાજ અહીંયા આવેલા છે એ એવી રીતે આવે કે આ અમારા બાળકને ભવિષ્યમાં ના થાય એનો અહીંયા સ્ટેમ્પ ઈ મારવા આવેલા છે. એટલે જે એક જ બાળક રાજપૂત સમાજનું છે ને રાજપૂત સમાજના કોઈ વડીલ નેતા છે એનું નામ દઈ અને આખા મુદ્દાને ભટકાવવાનો પ્રયત્ન કરે છે, પણ આ એક પોક્સો એક્ટ હેઠળ થાય છે. પોક્સો એવો એક છે કે જેના લાગવાથી સામેવાળા બાળકને બહુ તકલીફ પડી શકે એમ છે, કે જે સામે સગીર વયના છે, પણ છતાંય એના માતા પિતા દરેક આના જવાબદાર પડે કે એના બાળકને આવી વસ્તુઓ કરવા અટકાવતા નથી અને એના સમાજ અત્યારે પ્રોત્સાહન આપવા માટે ભેગો કરે છે. તો એના સમાજને અજાણતા હોય એના માટે આ જાણ માટેનો આ મેસેજ છે કે પેલા આ મુદ્દાને સમજો કે એ બાળક શું કરતો હતો, શેના માટે હતો. કારણ કે આ રાજપૂત સમાજ એવું નથી કે અમે કોઈ સમાજની મદદ નથી કરતા, આટલા સમાજ એના માટે જ આવેલો છે. હાલમાં ગયેલી પોલીસ ભરતીમાં 7,500 8,000થી વધારે સમગ્ર જ્ઞાતિના બાળકોને મદદ કરેલી છે. તો કોઈ એક સમાજ માટે અમે કરેલું જ નથી અને હર હંમેશ દરેક સમાજ અમારી પડખે ઉભો છે. ખાલી 2-3 નાની ઘટના અને એમાં આ બહુ નિંદનીય ઘટના છે પોક્સો એક્ટ વાળી, એમાં સપોર્ટ કરવો એ બહુ ખરાબ વસ્તુ છે. તો જે તે વ્યક્તિઓ સપોર્ટ કરે છે કે જે તે વ્યક્તિઓની પાસે જઈ પેલા સાચી માહિતી લઈને આવે પછી તમ તારે સપોર્ટ કરવાની છૂટ છે. પણ માહિતી એ છે, પોક્સો એક્ટ એટલે બહુ જ ખરાબ ગુનો છે. તમારા બાળકો કાલે આનો ભોગ બનશે ત્યારે જો તમે એ બાજુ ઊભા હશો ત્યારે તમને શરમ આવશે. એટલે એ જાણી અને એની બાજુ ઊભા રહીજો અને આ બાજુનો સપોર્ટ કરવા વિનંતી છે. જય ભારત, જય માતાજી.
તમારું નામ?
મારું નામ દશરથસિંહ જાડેજા છે. હું સહજાનગરમાં રહું છું છેલ્લા 40 વર્ષથી. અમારે દરેક પાટીદારો હારે વ્યવહાર છે અને 40 વર્ષથી રહી છે. હજી સુધીમાં 40 વર્ષમાં ક્યારે એવો બનાવ નથી બન્યો કે પાટીદારો અને દરબારોને અણબનાવ બન્યા હોય. ગમે ત્યારે કોઈ પણ તપાસ કરી છે, પણ અમુક આપણા ગોંડલમાં એવા આવારા તત્વો કે જેને વાદ વિવાદમાં જ રસ છે, ગોંડલની શાંતિમાં રસ નથી. એને કે શાંતિ ન હોય, અશાંતિ જોવી જોઈએ. એટલે કોઈ પણ બાબત થાય એટલે તરત વાદ વિવાદ કરવાનો. પેલું ટાર્ગેટ આવે ગણેશભાઈ અને જાડેજા પરિવાર, અને હવે આવ્યું ગુંડા તત્વો. હાલો, એ તો ગુંડા તત્વો દરબારો કે છે, પણ અત્યારે આ બનાવ બની ગયો છે, એમાં પોલીસ પ્રશાસન સારી કામગીરી કરે છે, તો પોલીસ પ્રશાસનને પણ એ ગુંડા તરીકે જ ઓળખે છે. અત્યારે જાહેરમાં સોશિયલ મીડિયામાં કહે છે કે પોલીસ એ ગુંડાગીરી જ કરે છે, પોલીસ જ દર્શાવે ગુંડાગીરી, તો એને પોલીસ ઉપર ભરોસો નથી, તો પોતે એક જ સાચા છે એવું થયું ને. પણ આવા ભોગ બનનાર ઘણા બાળકોના પરિવાર હશે તો એ ખુલીને બહાર આવે અને જે પોલીસ કામગીરી કરે છે એનાથી સંતોષ થવો જોઈએ. અમે એ જ માંગણી કરી કે જે સત્ય હોય એની સાથે રહેવાનું છે, ખોટા વાદ વિવાદ કરવા નથી. અને એ લોકો અત્યારે પટેલને દરબારો વિવાદ જે જ્ઞાતિ જાતિના કરે છે, એવી કોઈ મહેરબાની કરીને અપીલ કરી છે કે આપણે કોઈ જાતના જ્ઞાતિવાદમાં પડવાનું નથી, કાયદો કાયદાનું કામ કરે છે. જો એમને પોલીસ ઉપર ભરોસો ન હોય તો કોની પાસે ભરોસો કરશે? એ એક જ સાચા છે. જ્યારે હોય ત્યારે વાદ વિવાદ વાદ વિવાદ કરો કે જાડેજા પરિવાર કરે, જાડેજા પરિવાર કરે છે. આ તો સાચું છે ભાઈ, કાલ કોકની બકરી ચોરાઈ જાય તો કે જાડેજા પરિવાર ચોરી ગઈ, એવું થશે ને. જ્યારે હોય ત્યારે જાડેજા પરિવાર. એટલે અમારી બે હાથ જોડી બધાને વિનંતી છે કે ભાઈ કોઈ વાદ વિવાદમાં, કોઈ જ્ઞાતિવાદમાં પડવાનું નથી આપણે, અને સૌ શાંતિથી રહી છે અને શાંતિથી રહેવાનું છે. અમુક જે આવારા તત્વો છે, શાંતિ રોડવાનો પ્રયાસ કરે છે, એને આપણે ક્યાંય ધ્યાનમાં લેવાના નથી. ભારત માતા કી જય.
ભારત માતા કી જય. હવે રવિરાજસિંહ જાડેજા નામ છે મારું, અને ભોગ બનનાર દીકરો છે એ દીકરો છે, એ પછી પાટીદાર સમાજનો હોય કે ક્ષત્રિય સમાજનો હોય, એટલે એના ન્યાય માટે, આ સત્યજીત નામના દીકરાના ન્યાય માટે અમે આવ્યા છીએ કે કોઈ પણ આવા વિકૃત મનસા ધરાવતા વ્યક્તિઓ હોય એનો શિકાર આવા કોઈ પણ જ્ઞાતિના બાળકો ન બને એવી અમે સરકારશ્રીને વિનંતી કરી છે. એના માટે આ દીકરાના ન્યાય માટે જે કરવું એ કરો, એ માટે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. જય માતાજી.
તમારું નામ?
હું પ્રતિપાલસિંહ ગોયલ ત્રાપજ, હું ભોગ બનનારના મામા છું. ભાનુભાને સતત એક દિવસથી શારીરિક અડપલા કરતા હતા, માનસિક ટોર્ચર આપતા હતા અને અડાવડી અવાવડી જગ્યાએ ઊભા રાખે અને કેફી દ્રશ્યો, દારૂ છે, બીજા બધા સેવન કરવા માટે ફૂલ એને હેરાન કરેલા છે. ઘરે જો કહીશ તો છરી અને એવું બધું ગળે રાખીને કે તને મારી નાખી, તારા પરિવારને કોઈને જીવતા નહીં રાખવું. એટલે ભાનુભાઈ એક વીક અઠવાડિયા દિવસ સુધી સતત જીમા નથી કે રાતે સૂતા નથી અને ટ્યુશનમાં, સ્કૂલમાં જ્યાં જઈને સતત રોયા રાખતા હતા. અને અમને ન્યાય મળે અને અમારે એ જ ઓલું છે કે અમને બધા ન્યાય મળે.
હું સમીર લક્ષ્મણભાઈ સાટોડિયા. 18 તારીખના જે મારા દીકરા હારે બનાવ બન્યો હતો, તેમાં જે મારી માંગણી હતી અમારા પરિવારની, તેમાં બધાય સર્વે સમાજ મારી સાથે રહીને જે મિટિંગ કરેલી હતી, તેમાં જેને બધાએ સાથ સહકાર આપ્યો તેમાં આભાર. બીજા નંબરમાં જે અમારે કલમમાં ઉમેરો કરવાનો હતો તેની પણ બાહેંધરી અમને મળેલ છે પૂરેપૂરી, તો તે બદલ પણ બધાયનો આભાર. અને કાલે જે ધંધા રોજગાર જે બંધ રાખવાની વાત હતી, બંધનું એલાન હતું, તે મોકૂફ રાખેલ છે અને બધાએ ધંધા ચાલુ રાખવા. અને બીજા નંબરમાં બધાય સર્વે સમાજ, સર્વે આગેવાનો, સર્વે નેતાઓ બધાએ મને ફૂલ સહકાર આપેલો છે, તે બદલ આભાર.
Gondal city B police station ખાતે ગઈ 18/3/2000 બનાવના રોજ સાંજે 4-5 વાગ્યે જે બનાવ બનેલો, જે અનુસંધાને સમીરભાઈ કોટડિયા જેઓની તે જ દિવસે તારીખ 18/3/2025ની 20:20 વાગે એફઆઈઆર બીએનએસના નવા કાયદા મુજબ 115(2), 352, 76 વગેરે મુજબની તાત્કાલિક ફરિયાદ લેવામાં આવેલી છે. આ બનાવ બનવાનું કારણ એવું છે કે તેના દીકરાને આ કામના આરોપી મયુરસિંહ ઝાલા અને દર્શનસિંહ તથા અજાણ્યા એવી રીતે એને માર મારેલો હોય, જે અનુસંધાને બીજા જ દિવસે 19 તારીખે તાત્કાલિક સવારમાં રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને તે આરોપીઓને તાત્કાલિક પૂછપરછ કરી અને તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરતા તેઓને વોરંટ ભરતા જેલ હવાલે થયેલા છે. આમ ટૂંકા ગાળામાં આ આરોપીઓને અટક કરવામાં આવેલા છે. આ ગુનાની તપાસ પીઆઈ ગોસાઈ ચલાવી રહ્યા છે. આ બનાવ બનવાનું કારણ એવું છે કે આ જે સામા પક્ષે મયુરસિંહ છે તેના દીકરાને પણ આ કામના જે ભોગ બનનાર છે તે હેરાન કરતો હોય, તે અનુસંધાને પોક્સો જેવી વિવિધ કલમ હેઠળ તેની સામે પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે. તેમજ આ જે છે અગાઉ ક્યારેય પોલીસ પાસે અરજી આવેલી ન હોય, સડન બનાવ હોય, તાત્કાલિક પોલીસે તે જ દિવસે એફઆઈઆર દાખલ કરી અને બીજા જ દિવસે આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. એક જે નાસ્તો ફરતો આરોપી છે તેને અમારે આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ હિમકરસિંહ સાહેબની સૂચનામાંથી એલસીબી, એસઓજી તથા જુદી જુદી ટીમો આ બાબતે તપાસમાં જે છે એ તપાસ કરે છે. તેમજ જે આ મયુરસિંહ છે, જે ગુનાહિત ઇતિહાસ છે તેનો, તે જે ગુનામાં અગાઉ પકડાયેલો છે તેને જામીન કેન્સલ કરવા માટે પણ રિપોર્ટ કરવામાં આવેલો છે. આમ આ બાબતે તરત ત્વરિત અને ઝડપી કાર્યવાહી કરવામાં આવેલ છે.